ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં રહેવાનો. મારી ચેનલ અંદર તમારો બધાયનું સ્વાગત છે. અને આમ જોવો, આજમાં દરિયો હાવ ફૂલ ભરાઈ ગયેલો છે, આખે આખો મસબા આવી ગયા છે અને મસબેલી શાક ઉતારે છે ને તો ઠંડી બહુ છે. જર્સી બરસી આપણે પહેરેલી છે અને હું તમને બતાવું કેવું વ્યૂ છે અત્યારમાં. મસ્ત મસ્ત અને મસ્ત વ્યૂ છે, પણ પ્રોબ્લેમ એ છે કે મોજા બહુ છે. આમ જો, ઓહો, એ કેવો મોજો આવ્યો જો તો. ઓ તારી કે ઓ મેળ આવી ગયો હો, પહેલા નહીં નકર છે. અહીંયા મોજો આવ્યો, એવો મોજો આવ્યો જ ને અહીંયા એવો એવો તો બધું ઊંધું નાખી દે. મજા આવે દરિયા કિનારે અત્યારે ખબર ખબરમાં મજા આવે, એ વાત ફાઇનલ છે ભાઈ, બહુ મજા આવે. વાતાવરણ, દરિયો આખે આખો ભરેલો, ઠંડો ઠંડો પવન, થોડીક થોડીક ઠંડી વાતી હે ભૂ ભૂ અને થોડોક થોડોક તડકા લગતા હે ભૂ ભૂ, એવું છે, મજા આવશે. જો બીજી બોટનું શાક લાવવાનું છે ને ઓલી બોટનું, ઓલા ભાઈ પાછા ભેગા છે અને અહીંયા બે તગારા શાક આવ્યું એક બોટ વાળા નાલો ભાઈ. હાલો, આવડા તો ભાઈ ગયા હતી. લ્યો બોલો, હું બળતા રે. વાહ વાહ, દેખાડો દેખાડો, કાંઈ આવ્યું જ નહીં.
કાંઈ નહીં. કાંઈ નથી આવ્યું. આમ તો યો અડધું તે કર્યું નહીં.
યો એટલે થયું બસ.
એટલું જ આવ્યું.
ઓહો, ઓલા બોટ વાળા આવે ને એવા ખબર પડે કેટલું શાક આવે કેટલું નહીં એમ, નકર આમાં તો કઈ શાક આવ્યું નથી.
પકડી લે લા, પકડી લે. હાલો ભાઈ, તો આવડા મસબા ને મોટો મોજ આવ્યો, ભાગો. તગારું વગારું લવા. હાલ, હાલ. મને અત્યારમાં ના આવે બાયુ તરવા પડ્યું ભાઈ, તગારા ને હાર બાયુ તરત તગારા તરત અહીંયા બાંધો ને કે. ઓહો, આમ તો આ કેટલી તાકાત આમ તો.
કોરામ ઉભ્યું મટા.
હા બાયુ.
બાઈ પાણી તણાઈ ગયું.
હા હા, સાચી વાત છે ભાઈ, બહુ પ્રેસ. હા વાહ ભાઈ ભાઈ, બાસીલા કેટલું લીધું કે ખેંચી લેવું?
આ તો હોકર તૂટી ગયો, હોકર વીગી આવ્યો.
હે ભીગા ભીગા જાય ને તો.
ડિલિવરીમાં આવ્યું ના તમે વિડીયો બનાવતા મશીન ફાડી લે.
હા લે, કાંઈ વાંધો નહીં. હાલો બેન, હોખણ તૂટી જશે બોલે તો વાળવાનો આવે ને તો પૂગ્યા કેમ એલા કે થોડુંક તૂટ્યું?
દોરી બાંધી.
એ લે, એવું છે, દોરીએ ઢળીને આવીને ઘેડે.
આવી દોરી બાંધી.
સરસ. હાલો ભાઈ, તો દોરી બાંધીને વ્યવસ્થા છે. આવડે હોખણ તૂટી ગયું, શાક પાછું કાંઈ નહીં, એક જ તગર ફુસ. ઓલા ભાઈને કાંઈ નહીં, આ વડે નહીં કાંઈ નહીં. હજી એક મસબો આ છે ને એને ઉતારશે અને હજી એક મસબો આવશે.
નહીં, આવડા જ ગયેલા જ નતા એલા.
હે
નહીં, નહોતા ગયેલા.
આ બંધ પીડ્યો મારો બેટો.
હા ભાઈ.
બાયો પાણીમાં તરે. હે કઈ ઘટે
કાંઈ નો ઘટે હો.
દુનિયાની બાયો અત્યારમાં ફરી
કોરામ ઊભો હોય તોય તગાર લાવવાનું થઈ નું કેવું પાણી.
તગારું કેટલું ભડકણ એને પગે વાગ્યું છે હો. લીલા બુટલા પાપલેટ પાલવો ખાઈ એમના લાગે ઓલા પણ મગરા નાખી દીધા છે. અને બોલો આખી રાત એક તગર શાક આ ભાઈને આવ્યું અને ઓલા ભાઈને એક તગર શાક ભાઈ, પૂરું શાક
આખલે તબલામાં ભરીને મેં
એની તગારું ની એને 2 કિલો જ પહેલવા છે.
જ કઈ બસ
2 કિલો પહેલવા ને 1 કિલો મગરા 2
કાટી મગરા પૂરું, કાંઈ શાક જ નથી આવતું. બોલો તો ઠંડી આમ પડવા રીતે દરિયામાં શાક વહી ગયું ને શાક વધવું જોઈએ એની બદલે ઘટ્યું છે. જોઈએ છે શું થાય એમ કાશે. ચાલ ફાઇનલી તો આપણે આવડું હશે ને હાજે શાક આવેલું હતું, હાજે બોલે તો કે રાત કાંઈ.
હા, રાતે પકડીને આવ્યા હતા એટલે.
અને જો આ ઢાંગર છે કંઈક મસ્ત મજાનો, પછી ટીટમ છે આવો, પછી કાંઈ દેશી કસલો આવી ગયેલો નાનો એવો, ટોટું છે, હોંડિયા છે, ગુમલા છે, શેળવો છે કિચના પાસે, પછી કાગડા છે. તો બે મારા ફેવરેટ કાગડા આજમાં આવ્યા જરાક. હા મસ્ત આવ્યો.
હા.
હાલો તો આવી રીતનું કંઈક શાક આવી ગયું. આ એ શાક તમને જોવા મળી ગયું. હા મળી ગયો.
હા હો.
તો ભાઈ મસ્ત મજાના ગુમલાનો સારો નીકળી રહ્યો છે, એટલે કે આર આર શું લેવા કાઢે ગુમલાનો ભાવ આપણે વધારે લઈએ, 800 રૂપિયાનો કિલો. કા 800 રૂપિયાનો કિલો. તો ગુમલા પેલા સારો કાઢવાનો, ધોવાના, ધોઈને પાછા સુકવવાના. તો મસ્ત ને કેમ છે માંડવો તો વાવ.
લગનની ઘડે.
માંડવા બનાવવાના પછી એમાં ગુમલો સુકવવાનો. વાહ
આવો સારો કાઢો ને કઈ.
આ આર નીકળી ગયો તો એટલી બધી આર હોય પછી ગુમલા વજન કેટલો થાય એટલે આપણે કાઢી નાખીએ છીએ ચોખ્ખા ગુમલા. કા મારકા ભાઈ?
હા.
અહીંયા તો અહીંયા આવું કામ છે શરૂ કરેલું. ઉપાલી શીશી આવું ને એ ન્યાન સુતા છે
જોવા ગયો ને એક મૂક્યો.
કરે છે સરસ.
બધા ભેગો.
તો ચાલો મિત્રો, તો આપણને કહેલો મસ્ત મજાનો જોવા મળી ગયો અને ટીટમ છે, એક થોડું મીઠું છે અને ઝાડમાં છે ને મોટો કહેલો આવી ગયો કે તે નીકળો નહીં આ ભાઈથી કા તે આખે આખું ઝાડ આમ જો આખે આખું ઝાડ થેલીમાં ભરીને નાખીને આવ્યા અહીંયા.
રાળે હવે તો સાડી વીએ. એમની બરાબર ઠેલી આરવર મોટી લઈ ગયો તો.
અને પાંચ ઓલો 500 હું 1 કિલો ને 200 ગ્રામની આસપાસ હશે આ કસલો. અને કદાચ હે
700 ગ્રામ નો હશે.
મારે કીધે 500 ગ્રામ છે મારે કીધે.
કિલોની માથે નહીં ભાઈ,
કિલોની માથે ન હોય.
મારે કીધે કિલોની માથે થવો જોઈએ. આપણે જોખશું અને તમને બધું દેખાડશું. હાલો,
મને તો લાગે કિલો નહીં થાય.
લીંગા મોટા નહીં રાખતા
તોય કિલો નહીં થાય.
જોઈએ છે. હાલો, 700 ગ્રામની માથે તો થવો જ જોઈએ, પણ લીંગા ને ના આમ મોટા નહીં એવું નાખતું.
પૂરો કરડાવવાનો ચલો હે.
સોટી દે પૂરા તને પછી જવાના એટલે ભાગશે ને છૂટીની.
કડી એટલે એક જોડે કરી નાખી જઈને હાથ ને બધી રાહ થઈ ગઈ. એ તો અડધી કાપી નાખે એટલી લાગે તો.
વાહ,
તો આ પછી
પકડ લો, છોડી દો.
નહીં
ખોટી રાખવાની
પછી 1 2 3 4 5 6 ઝીંગલિયું છે અને એક કસલો છે અને કડી જોઈ તો મેકે
મેં જો આગળ
ભાગો.
પાકડી રહે આગળ એક
વાય બાબા.
છોકરા ભાગ
કડી જાય વેલા.
અહીંયા એનું લીધું તો
આમ આમ સીધું રાખ ને મોટું.
ભાઈ તો આમ તો મોટો જબર કહેલો છે ને આ ભાઈ પકડો છે ને તાર પકડવો પકડવો નહીં, મેં કીધું ચાલો.
મેં આગી રે.
હું લાવી દઉં.
નીચું.
વેલા મેકી મળી હવે.
વજન કરવાનું છે, કાંટો ન લાવે.
ઓ my ગોડ, અમારે જો ભાઈ એટલું આવ્યું નાનકડું એવું શાક એ બધું.
કપુ
તીતો તીતો.
આમ લઈ મીરા જાતો બે ભર જાવ તો કાંટો લઈ આવી.
એટલા એ કાંટો લઈ આવો, ચાલો જોક ચલો.
ચેલેન્જ કરો ને.
લાલા દાદા ઓલે હો છે પહેલો આવ્યો કઈ મોટો અમારે.
કેટલા વજન છે?
600 ગ્રામ કે 700 ગ્રામ થઈ જાય.
મારે કીધે 500 થાય.
700 ગ્રામ તો થઈ જાય.
250 તો લીંગા લીંગા.
મને તો એમ લાગે કે કિલો થઈ જવો જોઈએ. એ તો મિત્રો ફાઇનલી આમ જુઓ કસલા બીડી પીવાનું શરૂ કર્યું. લ્યો બોલો, બીડી બીડી હગે ને એ ભાઈ પીવે. હવે એ મેકે બેકે નહીં. વાહ, હકતી બીડી પીવે કે આનું નામ કહેવાય કસલા ભાઈ.
ખુશી સાકુ મારો.
હમ
બીડી કાપો, બીડી કાપો.
પકડી લે.
એટલે કહેલે રેથી બીડીનો સ્વાદ પાકી એમ હો, મજા જ આવે રાખે આપણને.
એલા.
તો આ પણ આનું શાક એમ બનતું છે ને. તો મિત્રો આમાં મૂકી દઈએ.
મહેનત કોની હે રાત.
આ લે તો આવડો છે.
બીજો કે કુરજીભાઈ કી રાજજી દાતા કી પા હમારે હારવાર.
ઓલો એક આમ ભરી લઈને
ભાઈ એક ભાઈએ મેં કહેતા બીજા ભાઈએ પકડી લીધો, એટલે કે નાનો નથી મોટો છે, હેવી બે છે. તો આપણે હાથમાં આવી ગયો.
આમ તો મારા હાથમાં લિંગ આલું આમ તો.
ઓલા ટોલા.
આ ઓલો વીર સાબુ મૂકતો.
સરસ. હાલો ભાઈ, કિલોમાં
200 ગ્રામ મૂકી.
આ તો આમ ઝીંગા કાંટા વગેરે.
આને કાંટો બતાવી દો.
કિલોમાં 250 ગ્રામ એટલે 1.5 શેર પાકો.
1.5 શેર છે ભાઈ, 1.5 શેર છે ભાઈ, 750 ગ્રામ પાકું છે. આનો અંદાજ પાકો આવ્યો. વાહ
આ ઉભો રહો, 50 ગ્રામ મૂકી દો.
ઉભો રે, જો લીલી.
ના મૂકો. અરે પપ્પા કાઢ લેવાની. એ ભાઈ 1.5 શેર પાકું છે હો.
સરસ. જો વાહ વાહ.
મારે કરતા 250 ગ્રામ વધી ગયો.
ફાઇનલી તો એક મોટો જબર મસ્ત મજાનો ઝીંગો આવી ગયો. તમને કસલો મોટો જોવા મળ્યો, પછી એનો મોટો ઝીંગો જોવા મળ્યો એટલે કે ટીટમ, પછી એક શેળવું છે, તો ઘણું બધું શાક આવી ગયું, પણ ખાલી બે જ વસ્તુ છે. તો એ જો હે જોખો તો કેવડો છે.
ઝીંગા રાખો, ઝીંગા રાખો.
હાલો લે લે, મારા પાછો જાય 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 એટલે ધરાક
સાવ ને તમે
મારી કરતા થડે. હાલો ભાઈ, તો 300 ગ્રામ નો ઝીંગો થઈ ગયો છે. કીધું 250 ઉપર ન જો 300 ગ્રામ થઈ ગયો. 300 ગ્રામ નો ટીટમ આવી ગયો, મસ્ત મજાનો. બોલો વાવ.
ફોન લઈએ તારે.
તમે તો કઈ 350 જોઈએ જ નહીં હોય કા? સરસ. એટલે અમારે ધનજીભાઈ ને વેખું પડી ગયું. ર ર ર ર ર ર રોતની સાના લીધા એ લે. જો હવે આયેલી છે ને એને વેખું પડી. તમને મસ્ત મજાનું શાક આપણે ઘણી બધી મહેનત કરીને ઘણું બધું શાક દેખાડ્યું છે. તો આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારો વિડીયો આના કરતાં સારો બને અને આપણે મહેનત વધારે કરીશું. કન્ટિન્યુ તમે સપોર્ટ કરજો, કન્ટિન્યુ દિલથી આભાર, કેમ કે તમે યાર કન્ટિન્યુ કોમેન્ટ કરો છો અને અમે ગમે એ પૂછીએ એનો જવાબ આપો છો, તો thank you યાર, તમારો ખૂબ ખૂબ આભાર. કિંમતી સમય આપીને કોમેન્ટ લખો, ધન્યવાદ. તો હવે મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.